ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો બધા મજામાં છો? અને તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને આજ તો સવારના મિત્રો આવો જો ઘડીક તડકો અને ઘડીક કાળા ડિબાંગ વાદળ ને આવું બધું ચાલુ છે સવારનું. ને આજ તો સવારનું આપણે દરરોજની જેમ નીંદવાનું ને આપણે દવા છાંટવાનું ને આવું બધું કામકાજ ચાલુ છે નહીં બા?
હા, નીંદવાનું એકમાં ખૂટાડ્યું તા બીજામાં થઈ જાય, ખૂટતું જ નથી.
હા, હજુ અડધું બાકી છે, પછી વળી પાછ શાકભાજીનો વારો લેવાનો.
હા હા, પછી શાકભાજીનો વારો લેવા.
શાકભાજીનું પૂરું થાય એટલે વસલા માંડવીમાં આપણે ને કોક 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 રહી ગયું હોય ને, મોટું થઈ ગયું છે એ પછી એમાં આંટો માર લેવાનો.
હા, એ ઉમળી લેવાનું,
એટલે એને વારા ફરતી વારા ફરતી ચાલુ જ રહે નીંદવાનું.
ચાલુ જ રહે નીંદવાનું.
ચાલો ડાયરો 3 વાગી ગયા છે.
અડધો ટક જ કામ થાય, અડધો ટક પાછું ઢોર ને નીંદ ને એવું સારવાનું કરવાનું.
હવે જવું છે ડાયરો, આપણે બધી ગાયોને ચારવા જવું છે. અને ડાયરો ગઈકાલે છે ને આપણે વગાડી દીધું અમારે કૃષ્ણાબેન ને આપણી ગોપીને વગાડી દીધું વરાકમાં. વરાક કેટલો બધો હોજી ગયો ને સવારમાં પછી ડૉક્ટરને બોલાવ્યા હતા, 2-3 ઇન્જેક્શન આપ્યા અને આવું બધું કર્યું. ને બાપુ પાછા ટીકડા લેવા ગયા હતા નહીં બાપુ?
હમ.
બધા ટીકડા આપ્યા છે ખવડાવવાના 2 ટાઈમ.
એટલે ટ્યુબની માલિશ કરવાની, બરાબર ચોપડે.
હા, અંદર એક ટ્યુબ છે ને એ માલિશ કરવાની છે, પછી બીજા ટીકડા છે અંદર, એમાં ટીકડીયું છે આમાં 2 ટીકડી છે.
હમ. બે પાંચ પાંચ.
ને પછી આમાં ટ્યુબ છે, આ વરાકમાં હોજે ચડી ગયો ને સોપડવાની એમ જ છે ને.
હમ.
એવી ટ્યુબ છે. ને કાલ છાંટતો હતો ને સાનમાના ચડતા હતા ડાયરો, હું બેઠો હતો સાનમાનો, અને ત્યારે પેલી કૃષ્ણ આવીને માથું વરાકમાં ભરાયું ને શિંગડા વરાકમાં એ ભરાઈ ગયો, તો રાઈડ નાખી ગઈ, એટલું બધું વગાડી દીધું. અને પછી એને દૂધમાં તે લોહી આવતું નહીં બા.
હા,
સવારે કેટલું જોયું, પછી ડૉક્ટર આવ્યો તો એ થોડુંક નીંદ આવ્યું હતું. ને અત્યારમાં જઈ તો જોકે ખાવામાં કાંઈ વાંધો નહીં, એટલે નથી વાંધો, નકર તો પછી ખાવામાં બંધ થઈ જાય ને બા, પછી વધારે તકલીફ થઈ જાય.
ખાવામાં નથી વાંધો. હા, ખાવાનું જ નથી વાંધો. તો રાતે બેઠી નથી પણ વાઘ ખોલતી હતી.
બેસી નહીં શકતી, એમ કે બે ને એટલે વરાક દબાય એટલે દુખે એને. જે આ બા આ સાઈડ છે ને થોડું વધારે હોજી ગયો છે. આ છે ને આપણે એને સરવા નથી લઈ જવાની, એને બાંધી રાખશું ને નીંદ પૂળો કરી દઈએ. ને આજ તો કૃષ્ણાબેનને ડેરો બાંધી દેવો નહીં બા, બહુ તોફાન કરે અમારે કૃષ્ણાબેન.
હા, કઈક કેવી ડોટે છે પણ.
ઘડીક સરે ને વળી એકા બીજીને પાછા માથા મારે કૃષ્ણબેન. એટલે ને આજ છે ને ઓલું લાકડું દેખાય, ઓલા થડીએ જો લાશો આમાં નહીં દેખાય ડાયરો તમને, એવું લાકડું હે ને બાંધી દેવાનું, દોડે કરીને ગળામાં ટીંગાડી દેવાનું, દોડે નહીં, માથા ઓછા ઓલાળે.
એટલે બહુ ધોળી ન હકે અને બાજી ન હકે, પગમાં વર ભટકાય ને એટલે
તો હાલો ડાયરો બનાવી ગયો વિડીયોમાં. હવે હે ને આપણે બધાને ચારવા લઈ જાય, એટલે સાંજે 100 6:30 થાય ને તો ઘરે ટબા જેખા થઈ જાય. જો પાછો તડકો આવ્યો છે, ફૂલ તડકો આવ્યો.
તડકો.
દોરી ન
શાકમાં વગાડી દીધું તો આપણે જો અહીં ક્યાં હોજો સડી ગયો. કૃષ્ણાબેન હે ને થોડુંક નુકસાન કરી નાખ્યું તોફાની કૃષ્ણાબેન અમારે. જો બધા બાંબરવા મીંડ્યા, હવે જાવું બધાને સરવા. ડેરો બાંધવાનો. હાલો ડાયરો, ડેરો કઈ રીતના બાંધવાનો ને એ તમને વીડિયો બતાવું. હાલો, જ્યાં કૃષ્ણા રહી ને આવડી એને વગાડી દીધું તું. આ જો ડેરો, લાકડું હોય, ડેરો એટલે લાકડું હોય, બીજું કાંઈ હોય નહીં.
આ પગમાં ભટકાય એટલે ઓછી.
હા, ભટકાય નહીં, બોલ હાંકળા ગળે બાંધી દેવાનું.
આ દેશી જુગાર કહેવાય એને બે.
હા, ડેરો કહેવાય એને. કલ્પા આમ ખંજોળ છે ને કે માથા ઉલાળશે. હવ હવ હજી આપણે ડેરો બાંધી દીધો છે આપણી ગાયને, જો કૃષ્ણાને યાને કહેવાય ડેરો. આપણે ગળે બાંધવાનો હોય પણ આ છે ને તોફાની એ થોડી એ આપણને પછી વગાડ દે, એટલે એવું ખોટું રિસ્ક ના લેવાય, એટલે હાંકળે બાંધી દીધો. હાલો પેલા બધાને છોડવી એટલે મંડી જાય હાલવા સરવા. તો હાલો ડાયરો, જો આપણે રેલગાડી આવી ગયું છે, હાલવા માંડે ને ઘડીક સરે ને ઘડીક હાલે ને એવું કરે. કાંઈ કરશે.
હા હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છે ડાયરો, મોજમાં? સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. બપોર પછી ને આવીને તો પેલા બાજી લીધું બે, પછી સરવાનું ચાલુ.
હા, બે આને આ બાજી ને એની માં બે બાજી ઘડીક.
એની માં બે બાઈ ગયું, પેલા ખરેખરનું બાજી લીધું, સરતા જશે ને હાલ્યા જશે એવું બધું કરશે ને.
આમાં ડાયરો તમે કહો તમારી ગાય બધી નબળી, બધી દાજાળું હોય પછી કેવી હોય ભી આ નબળી
દાજાળું હોય એ કોઈ જ ન સારું થાય, જો એ બાજવાનું જ કરે.
દુબળી ના હોય તો કેવી હોય? જોવો ડાયરો,
ખાધેલું બધું બળી જાય દાજમાં ને દાજમાં, પછી શું સારા થાય? જો જો કેમ માય દોતી કેટલી દાજ છે, જો તો શું હારી થાય.
જો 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 આમાં કાલ હાનના ભૂખ્યા હે ડાયરો, જો તો કેવું ખર્ચ એને ભાવતું નથી. આ દુબળા ના હોય તો કેવા હોય? જોવો ડાયરો, જો ખડ કેવું ડાયરો જોવો તો મસ્ત મજાનું. હે ઘો છે અહીંયા, ઘો જો.
દોરાય બધા ભાઈ ગયા જો.
હે ઢોરા બી કરતા છે બે ગયા.
મારી પગવા ગીરી
શેરું વાહે ધોઈતો તો મોટી જાબરી ગો હતી ડાયરો પીવડાવી દે એવી ગો હતી. ચાલો ડાયરો બન્યા દીજો બધા વિડીયોમાં આવે. જો ડેરો આપણે છે ને ડેરો આને કહેવાય છે. આગળ તમને અમને જણાવ્યું હતું ને જે લાકડું આ રીતના પગ વસાળે રહે ને એટલે એને ધોળે નહીં અને એકા બીજીને મારે નહીં. એટલે એને જો સરસ આનમાના બહુ ઊંચા મોઢા ન કરે, વજન થાય ને એટલે બહુ ઊંચું ન મોઢું કરે એટલે મારે નહીં બહુ. જો એને ડેરો બાંધી દીધો છે. મીરાબેન ને તો અમારે હાઢુડા છે, એને તો કઈ કહેવા પણ છે નહીં ડાયરો, તમને ખબર જ છે. મિત્રો આપણે વાગી ગયા છે સાંજના 6:30 થઈ ગયા છે અને આપણી ગાયું તે જો મસ્ત મજાની ચરે છે. આ તો બહુ ખાસ કઈ ધ્યાન રાખવા જેવું છે નહીં, કેમ કે ઓલી બાજુ તાર બંધ થઈ ગયા છે ઓલી વાડે, એટલે એક ઠેકાણે બે ઠેકાણે બેહવી ને સેરા રાખે હાલે ને કંઈક સરે, એટલે બહુ ધ્યાન રાખવા જેવું આજ છે નહીં. એટલે સરતા હતા ઉલકા જાય ને ઘડી ગાઈને કે આવે ને જો અત્યારે તે જો હવે સરે છે ને સુરત દાદા એટલે પૂગ્યા છે. ને હવે ડાયરો હવે આપણે થઈ ગયો ટાઈમ ઘરે જવાનો, કેમ કે આપણે ઓલો અહીંયા છે વાસડો આપણી ગોપીનો, એટલે 7 વાગ્યે દોવાની હોય એટલે જવું તો પડશે જ તે ઘરે, નકર તો 7:30 વાગ્યે સારા ને તો મસ્ત ધરાઈને દડા થઈ ગયા. જો કે અત્યારે ઘરે ગયા છે બધા, તોય તે મોડા લગી સારી એટલે કાલ બપોર સુધી બહુ જાજી ભૂખા ન થાય. કેવો સરે અત્યારે જો ટાઢો પોર થઈ ગયો ને માખી વહી ગઈ એટલે મસ્ત મજાના સરે છે જો. ચાલો ડાયરો હવે છે ને આપણે હળવે હળવે હાલ્યા જઈશું ઘરે. 7 વાગી ગયા છે ને ગાયું બધી બાંધી ને આવી ગયા છે પાછા પડામાં. અને જો વ્યૂ છે જોરદાર, કઈ ઘટે નહીં એવો વ્યૂ, કેવો મસ્ત વ્યૂ છે, મજા આવે આવું વ્યૂ થાય ને જોવાની. તો વાતાવરણ એકદમ ઉપર ખુલ્લું થઈ ગયું છે, જેવું મસ્ત વ્યૂ જોવાની મજા આવે. ના તો ડાયરો બાપુ તે નીંદ આવી ગયા છે.
નીંદવા આવી ગયો પણ ફાવતું નથી.
કેમ ફાવતું નથી? બાપુને નીંદવાનું પાછું ફાવે નહીં ક્યાં બાપુ? દવા છાંટવાનું હોય મજા આવે.
<laughs> પૂરો તો શું કરે? હે પૂરો, તું શું કરે? રેલગાડી બનાવે? હે પૂરો,
નાનો ડબ્બો પડ્યો રહ્યો ને મોટા ડબ્બા વહી ગયા.
ઈ તો વહી ગયા તો આમ ઠેઠ વહી ગયા નેવ્યાન વંશિકા
એન્જિન પડ્યું રેલગાડી એન્જિન પડ્યું ને દબાવી ગયા.
તો પડ્યું ને બાકી ભાગી ગયા.
છે. એને આ એન્જિન હતું.
હા, એ એન્જિન.
હે હે પૂરો બેન, તમે એન્જિન હતા?
રેલગાડી
ડબ્બા તો વહી ગયા તમારે વગર.
એન્જિન આવી જાય.
હા, ડબ્બા તમારે વગર વહી ગયા. <laughs> હા હા, મારે બેહવાનું છે. હાલો,
બે નીચે બે જાવ તો ઘરે પહોંચી જાય.
ગોગડી મીઠું મીઠું બોલે, સમજાય નહીં ક્યારેક તો.
એમ કે તમારે બેવાનું તો બે જાવ, હઠ પહોંચી જાય.
આ તો લગભગ સવારમાં બાન માથું ફડાઈ દીધું કેટલું બધું.
અરે આ તો હવારમાં ડાયરો ને અમારે પૂરી બેન તો એવા બોલે એવા બોલે ને ચાલુ જ રાખે બોલવાનું. કા બરો?
બા થાકી જાય લગભગ સાંભળી સાંભળી.
બંધ થાય સારું. દીદી દીદી પડી જાય ને કુવામાં પડી જાય ને દીદી આમ પડી જાય.
પણ ચાલુ જ રાખે બોલવાનું.
પછી એમ એક્ટિંગ હોત કરતી જાય, પડતી હોત જાય એમ બધા.
હા, આમ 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 કરતા પડી ગઈ, આમ આમ પડી ગઈ
દીદી કેમ પડી ગઈ હતી પૂરો?
દીદી આમ.
દીદી કેમ પડી ગઈ હતી? હે,
કુવામાં પડી ગઈ હતી કા?
કુવામાં પડી ગઈ હતી? ક્યાં કુવામાં પડી ગઈ હતી? કુવામાં ક્યાં પડી ગઈ હતી?
એવું કુવામાં પડી ગયો તો કા?
વાડીમાંથી આવી ગયા છે ઘરે. અને જો આજ કેમ પાછી ફળિયામાં?
આજ લાઈટ નથી ને અંદર ગરમી બહુ થાય.
લાઈટ તો દરરોજ હોતી જ નથી.
પણ આજ વંશિકા બેન આ લાયા હતા ને કીધું હવે આઈ નહીં સુધારી.
હા, આપણે ઘરે આવ્યા હતા, વંશિકાની લોટ બાંધતા હતા.
હા, વગર કીધે બાંધતા હતા, ઘણો બાંધ્યો હે, મોટો પીંડો બાંધ્યો.
કેટલો બાંધ્યો?
ડુંગળી કીધું ભૂવા લોટ બાંધી દીધો અંદર વહી જાય.
જબરો પિંડો બાંધી દીધો. હવે રોટલા અને શાકની તૈયારી થાય.
કાકા બીજી કર.
હાલો ડાયરો, આપણે જો ગોપી બેન ને દોવાનું કામકાજ ચાલે છે. પેલા બીજા આસણ રહ્યા ને દોઈ નાખીએ અને પછી જે લોહી આવે ને ડાયરો એ આસણ નીંદોવી નાખીએ, કેમ કે નીંદવી દોવી નહીં તો પછી એમાં ગાંઠું થઈ જાય એટલે ખોટો પડી જાય. એટલે એને ટાઈમે ટાઈમે નીંદાવવો પડે. એટલે જોઈએ અત્યારે દોઈ લે, પછી આસણ નીંદવી નાખે અને પછી આપણે ટીપ રહીને જે આમાંથી આપણે સવારમાં તમને બતાવી હતી, જે આ ટીપ રહીને એ આપણે હોજો સડી ગયો ને એ હોજા લગાડી દેવાની છે. તો એને બધાય બનાવી ગયો વિડીયોમાં. એ વાગી ગયા છે આપણે રાતના 11:30 11:45 થઈ ગયા છે. અને મિત્રો વિડીયો આપણે કન્ટિન્યુ કર્યો છે. અને ડાયરો અત્યારે છે ને આપણે મોટા ભાઈને દવાખાને લઈને ગયા હતા અને પાછા આવી ગયા છીએ ઘરે. થોડીક મેલેરિયા તાવની અસર થઈ ગઈ અને તાવ ને ઉલટી ને એવું બધું થતું, ને પછી અચાનક છે ને ફોર વ્હીલ લઈને ગયા હતા બોટાદ દવાખાને. એક ઇન્જેક્શન આપ્યું, અત્યારે તો રાગે થઈ ગઈ, વાંધો નથી આવ્યો. અને વળી સવારે છે ને દવાખાને ખુલ્લા એટલે રિપોર્ટ કરાવવાનું કીધું એ ડૉક્ટરે.
અત્યારમાં જો આવું બધું છે આ રીતે. ને સવારમાં આપણે ગાયની સારવાર કરી હતી અને અત્યારે આપણે મોટા ભાઈને આપણે વંશિકાના પપ્પાની સારવાર કરવા લઈ ગયા હતા દવાખાને. હું ડાયરો ગયો હતો ગેટ બંધ કરવા, આપણે ફોર વ્હીલ ગઈ ને ગેટ ખુલ્લો હતો, ગેટ બંધ કરવા ગયો હતો અત્યારે. હાલો ડાયરો, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. તો આપણે ફરી પાછો વિડીયો કન્ટિન્યુ કરીએ છે. રાતે આપણે વિડીયો પૂરો નહોતો કર્યો અને જો સવાર સવારના આપણે ચા પાણી પીએ છીએ. જો નાસ્તો કરેલા, ચા પાણી હું શિરામણ કરીએ છીએ.
અઢીનું તગારું ભરીને ચા પીવાની. અઢીનું તગાર્યું,
અઢીનું તગારું
અઢીનું તગાર્યું કોને કહેવાય કમેન્ટ કરજો.
જોયું ડાયરો તમે અઢીનું તગાર્યું? કિશોરભાઈ જો અઢીનું તગાર્યું ચા ભરીને પીવે.
હાલો ડાયરો શિરામણ કરવા.
હા, મસ્ત મજાનું સોળીનું શાક, આપણે ઘરની સોળીનું
તાકાત વાળી ચા અઢીના તગારાની.
છે. તાકાત વાળી ચા, તાકાત વાળી. ચાલો ડાયરો હવે આનો અઢાર્યું, અઢીનું નહીં અઢાર્યું.
અઢીનું કઢાર્યું, અઢાર્યું કહેવાય, અઢાર્યું, અઢાર્યું તગારું.
કમેન્ટ કરજો ડાયરો અઢાર્યું તગારું કોને જોઈએ. ચાલો ડાયરો હવે શિરામણ કરી લેવી. ડાયરો મસ્ત મજાનું આપણે શિરામણ કરી લીધું ને હવે હને નીંદવા અને હવે જવું છે થોડું ખાંતી આંકવા દાદાને ઓલે 4-5 એટલે લગભગ 10-12 વખોડા છે હાંતી આંકવાના, પછી પાળા ચડાવવાના છે.
અટારમાં ગરમી થાય છે.
હાંતી આંકવા અત્યારમાં જવું છે.
અત્યારમાં દવા ખવડાવી દીધી ને કે સાંજે ખવડાવશે. સાંજે ખાંડમાં નાખી, અત્યારમાં રોટલામાં ખવડાવી.
અત્યારે રોટલામાં ખવડાવી દીધું. અત્યારમાં જો બસ એને નીંદ કરી દીધી. આપણે હમણાં એને 2-3 દિવસ આરામ કરવા દેવાનો.
હાલચાલ ઓછી થાય ને તો મટે, તો
હા, 2-3 દિવસ ફરવા નહીં લઈ જાય ને.
નીકળી જાય એટલે મટી જાય ને.
પછી લઈ જાય. ચાલો હવે ડાયરો આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરો.
ક્યાં ના ઢોરામ રોટલા લઈને રખડતો હશે.
I hope કે શેરું રોટલા રખડા.
હા, ધરાઈ રહ્યો હશે શેરું. હા, સેવું સેવું, હા, સેવું ધરાઈ રહ્યો.
ચાલો ડાયરો મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.